नमस्कार, मैं हूं आपके साथ वैशाली और आप देख रहे हैं Bauddhik Bharat. आइए रुख करते हैं आज की बड़ी खबर पर।
પોખરણ ગામે સહજાનંદ સ્ટોન ક્વોરી વિરુદ્ધ ગ્રામજનોનું આંદોલન 24મા દિવસે પણ યથાવત. લીઝ પૂરી થયા બાદ પણ કોરી ચાલુ, ગ્રામજનોની માંગ કોરી તાત્કાલિક બંધ થાય. સોનગઢ તાલુકાના પોખરણ ગામે સહજાનંદ સ્ટોન ક્વોરી વિરુદ્ધ ગ્રામજનો છેલ્લા 24 દિવસથી હડતાળ પર બેઠા છે. ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ક્વોરી બંધ કરવાની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે સહજાનંદ સ્ટોન ક્વોરીની લીઝ વર્ષ 2019માં પૂરી થઈ ગઈ હોવા છતાં પણ 2022માં ગ્રામસભાનો ઠરાવ લીધા વગર જ લીઝ રિન્યૂ કરવામાં આવી. આ અંગે ગ્રામજનોનો આક્ષેપ છે કે કલેક્ટરે પણ ગ્રામસભાની મંજૂરી વિના રિન્યુઅલ આપી, જે કાયદેસર નથી. સ્થિતિ તંગ બનતા ગ્રામજનોને કોરી માલિકો વચ્ચે ઘર્ષણ થવાની શક્યતા જોતા પોલીસ તંત્રએ ભારે બંદોબસ્ત ગોઠવી દીધો છે. મામલતદાર કચેરીના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ સ્થળ પર પહોંચી સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ગ્રામજનોનો આક્ષેપ છે કે કોરી ગામમાં ચાલે છે, જે કારણે ગામના પશુ માટેના ચરાણ વિસ્તારને નુકસાન થઈ રહ્યું છે. જ્યાં સુધી કોરી બંધ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, તેવું ગ્રામજનોનું સ્પષ્ટ નિવેદન છે. તો બીજી તરફ કોરી માલિકોએ પણ અધિકારીઓ સમક્ષ પોતાના પક્ષ રજૂ કર્યો. જો કે બેઠક બાદ પણ કોઈ સમાધાન ન આવતા હડતાલ યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ માનસિંહભાઈ બિપિનભાઈ, રહેવાસી ખાંજરનો, આપણે આગેવાન તરીકે ને ગામનો નાગરિક છે. જે આ સહજાનંદ સ્ટોન ક્વોરી છે એ ઠરાવ વગર 2009થી તો 2019 સુધી હતું. ત્યાર પછી એ લોકો એનું રિન્યુ પૂરું થઈ ગયું છે. છતાં એ જે આપણા મામલતદારશ્રીના એ નકલ આવે આ ગ્રામ પંચાયતની, આ સરકારી જગ્યાની, એમાં ચોક્કસ ભાષામાં લખ્યું છે કે 10 વર્ષ પૂરું થઈ ગયા પછી એને જમીન સુપ્રત કરવી હતી, જેવી હતી એવી સુપ્રત કરીને આપવાની હતી, જે કઈ લડાઈ કઈ તકરાર વગર એ લોકોએ આપી નથી. છતાં ગ્રામજનોને અંધારામાં રાખીને રિન્યુ કર્યું. રિન્યુ કર્યું એ ગ્રામ સભાનો ઠરાવ વગર રિન્યુ કર્યું. એટલે ગ્રામજનોનું કેવું છે, ગ્રામ સભા વગર ઠરાવ થતો, રિન્યુ થતો હોય તો ગ્રામ સભાનું વેલ્યુ શું એ ગ્રામજનો પૂછે. હવે ગ્રામ સભાનો ઠરાવ વગેરે આ ચાલતો હોય તો ગ્રામજનો એમ કે ગ્રામ સભાની ઠરાવ, ગ્રામ સભા આપણા પંચાયતમાં લેવાની રહેશે નહીં, કે અમે એનું પૂરું વિરોધ કરશું. આ પગલાં લેશે નહીં ત્યાં સુધી ગ્રામજનો ગ્રામ સભા કરવાના નથી. બીજું પ્લસ કે એ શિક્ષિત બેરોજગાર બોલે, શિક્ષિત બેરોજગાર છે નથી. એ આટલું મોટું ઘર છે, ગાડી છે, બધું જ છે, એ શિક્ષિત બેરોજગાર કેવી રીતના? શિક્ષિત બેરોજગારમાં એવું લખ્યું છે શિક્ષિત બેરોજગાર બેકાર, એટલે એ બેકાર તમને દેખાતો નહીં. બીજું, ગ્રામ સભા ઠરાવ વગર રિન્યુ થયો એ કેવી રીતના થયું એ અમારો મોટો મુદ્દાની વાત છે. એને જે કોઈ નકલ છે આપણે સરકારી તંત્ર તરફથી એ 10 વર્ષનો માટે રિન્યુ થયેલું તો એનો જ ઉલ્લેખ છે, એના પછી નવો રિન્યુ થયો એનો કોઈ ઉલ્લેખ નથી. તે આવું બધું થતું છે અને ચાલતું છે. તો સરકારશ્રીને અમે એક જ માંગ કરતા છે, આ ગ્રામ પંચાયતનો ઠરાવ વગર કામ થતું હોય તો ગ્રામ સભાનું કોઈ જરૂર મળે નહીં આપણને. એટલે ગ્રામ સભાનો ઠરાવ જરૂરી હોવો જોઈએ. તો અમને ગ્રામ સભાનો ઠરાવ રહેતે કોઈ વાંધો નહીં હતો, પણ ગ્રામ સભાનો ઠરાવ છે નહીં એટલે અમે ચાલવા દેશું નહીં. ને આજથી 24 દિવસ થઈ ગયા, એનું નિરાકરણ કોઈ અધિકારી અમને આપતા નથી. હજુ સુધી કોઈ પૂછવા નહીં આવે કે ગ્રામ પંચાયતને જાણ સુધી વાત નહીં પહોંચાવી હજુ સુધી. એટલે અમે હવે ચાલવા નહીં દેવાના. ગામજનો બધા જ કે જે કરવું પડે તે કરશું. પોલીસ સ્ટેશને જવું પડશે તો પોલીસ સ્ટેશને બી જશું, બેસાડી દેજે કચેરીમાં તો બી બેસવા તૈયાર છે એમ કે ગ્રામજનો. એટલે હવે કોઈ આપણે એકલાથી નિર્ણય લઈ નહીં શકીએ, ગ્રામજનો જે કહેશે એ અમારો નિર્ણય રહેશે.
હવે આંદોલન અહીંયા પૂરું થશે કે આગળ ચલાવશો?
ને ચાલતું જ રહેશે સાહેબ, બંધ નહીં થશે ત્યાં સુધી ચાલતું જ રહેશે.
જ્યાં સુધી બંને આગામી ઉપલી કચેરીએ જઈને આગામી શું રણનીતિ રહેશે તમારી?
અમે કલેક્ટર સાહેબને બી હવે બધા પબ્લિક લઈને જવાના છે. ગ્રામજનો બહુ દિવસથી કહેતા છે આપણે કલેક્ટર પાસે જઈએ એમ. મેં કીધું શાંતિ રાખો, આપણે અરજી આપીશું, એનું નિરાકરણ શું આવતું છે, કશું નહીં આવે એટલે કલેક્ટર પાસે લોકોને અમે લઈ જવાના છે.
જી બેન, આપનું નામ?
એલવીનાબેન માનસિંહભાઈ ગામિત.
આપ અહીંના જ રહેવાસી છો?
ના, ખાંજરના સરપંચશ્રી.
અચ્છા, શું માંગ છે તમારી?
અમારે આ કોરી બંધ જ કરાવવાની છે ને ગામ સભાના ઠરાવ વગર ચાલતી છે એટલે ગેરકાયદેસર છે, એ માટે અમારે બંધ જ કરાવવાની છે.
છેલ્લા 24 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, તો આજના દિવસે કેમ પાછું તમારે ભેગું થવું પડ્યું?
એ ચાલુ કરવાના હતા એના માટે અમે ચાલુ આવ્યા છીએ.
હવે ચાલુ થવા દેવાની છે કે નથી થવા?
ના, નથી ચાલુ થવા દેવાની.
સંચાલકનું એવું કેવું છે કે ભાઈ કલેક્ટરના આદેશ છે, શું તમે એને માન્ય ગણશો?
ના.
જી બેન, આપનું નામ?
મારું નામ હિનાબેન સુમિયલભાઈ ગામિત.
કેટલા દિવસથી આપનું આંદોલન ચાલી રહ્યું છે?
15 તારીખથી.
24 દિવસથી જે તમારું આંદોલન ચાલી રહ્યું છે એનું કોઈ નિરાકરણ આવ્યું ખરું?
ના.
તો હવે તમારી શું માંગ છે?
અમારે ગ્રામ પંચાયતના ઠરાવ વગર નથી.
સંચાલકનું કહેવું એવું છે કે કલેક્ટરનો આદેશ છે, તો શું કલેક્ટર સાહેબના આદેશને તમે માનશો કે પછી એને ચાલુ જ નથી થવા દેવું?
બંધ કરાવવાની છે.
જી, આપનું નામ?
નિલેશ કુમાર લક્ષ્મણ ઉપાધ્યાય.
શું પ્રશ્નો છે અત્યારે?
આ ગામજનો કે પ્રશ્ન ખબર નથી, લોકો બંધ કરવા વાળા અમારા ત્યાં. અમારા પેપર્સ બધા ઓકે છે, ઓર્ડર છે કલેક્ટર સાહેબ, બધું ઓકે છે અમારું. બંધ કરાવવા આવ્યા હતા છે એ લોકો.
કેટલા સમયથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે?
15/9/2026થી, 25થી.
અત્યારે ક્વોરી બંધ જ છે અત્યારે?
બંધ જ છે.
આપની શું હવે માંગ છે?
એ લોકો કઈ કહીને કહેતા નથી, તૈયાર છે ગામમાં ફાળો આપવા માટે, કઈ બી પ્રોબ્લેમ તૈયાર છે અમે લોકો.
એમનો આક્ષેપ એવો છે કે પૂરતા કાગળ નથી, તો શું એ અત્યારે તૈયાર થઈ ગયા છે?
તૈયાર થઈ ગયા છે, ઓકે છે કાગળ બધા, ઓર્ડર તૈયાર છે કાગળ બધા.
તૈયાર જ છે. સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે તમે ચાલુ કરવા માંગો છો?
હા.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.